બેન, મારું નામ. બંને બાજુમાં જો આમથી પાણી આવે, આમ બધું આ કદડો ભેગો થાય, કઈકા માણસ કોઈ નો હાલી આગે, છોકરા રમી નો આગે, તો છોકરા નો રમી કે તો અમે ક્યાં હાલી આગે કયો છે?
બીમાર ન પડે.
અને હમણાં આ કેટલા વર્ષથી અમે અરજી દઈ છીએ આયા. એ ડામર નાખવા આવે તો એમ કે ડામર વતર નાખો, ડામર વતર નાખો. ડામર તો કે નાખવું તો નથી. આમ લ્યો, ચૂંટણી નાખવા અરજી દઈ તો દસ દી પંદર દી અરજી દેવા આવે.
હોય ત્યારે આવે. હમણાં જો કે હા, નહીં.
છોકરા બે ત્રણ વર્ષ સાયકલ હોય, ઘડી કોઈ રિક્ષા કરી, છોકરા હાલે નહીં, એવું કરીને જાય છે. આજ શું અમારે અહીંયા રાડું પાડવાની કે ટાંકણા કરતા અહીંયા ડામર નાખી જાવ? એટલું તો સરકાર કરે ને. મત કેમ હાજરી દઈ દો છો ઘરે ઘરે?
એમ નહીં એવા
હા, એ આને તો કોને પછી
આમાં અમારે જો મહિના હીણા થઈ જાય તો અમારે બાયું નાવા ધોવા ક્યાં જાય? અમારે નદીમાં જો પાણી નથી આવતું તો અમારે ક્યાં ઠેઠ જવું પડે? કોઈ નાવા દે, નો નાવા દે. અને આ રોડ જો કેવો છે તો આમાં જો ગટરનું છલકાય ને તોય પાણી બધું કચરો અહીંયા ભેગો થાય. હવે આમાં ગઈઢા માવતર કોક આયલા જાય ને તો ઈ મ- બિચારા ગઈઢા માવતર પડે. તો આપણે કેને ઓલું કેવા જવા કે અત્યારે મતદાન આવશે ને તો બધા મત લેવા આયલા આવશે.
કાયમ બાજવાનું થાય અમારે.
અને કાયમ અમારે શેરીમાં કજિયા થાય છે.
કોન્ટ્રાક્ટર કોઈ આવતું નથી ધ્યાન દેવા?
એની સામે કેવું પડે પાણી.
ના, કોઈ એટલે કોઈ નથી આવતું. અત્યારે મતદાન વાળા હવે આવશે ને એટલે બધા હવે અત્યારે ચૂંટણી આવશે ને તો એમ કહે કે હાલો હવે મતદાન દેવા હાલો.
હા, ચૂંટણીમાં.
પાણી.
તો અમારા કેટલા વર્ષોથી નામ નામ છે, હોય છે, બધું આમ નામ હોય છે. તો કેટલા વર્ષોથી નામ નામ છે, અમારે માર્કેટ આમ નામ પડી, પણ ત્યાં અમને કોઈ નાવા ધોવા નથી કરી દેતા. તો બાયું ક્યાં જાય અમે?
હા, તો એ.